છોટાઉદેપુરના ચિસાડીયા બ્રિજ પર ક્ષતિ સર્જાતા અકસ્માતોની વણઝાર. મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલ ઓવરબ્રિજ પર સર્જાઈ ક્ષતિ. લોખંડની હેવી એંગલ રોડ પર ઊંચી થઈ જતા અનેક વાહન ચાલકો બન્યા અકસ્માતનો ભોગ. હવે કોઈ અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્થાનિકોએ ભેગા મળી એંગલને ઊંચી કરી. ત્રણ ત્રણ દિવસથી રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, સ્થાનિક આગેવાન સોમાભાઈ રાઠવા સહિત આગેવાનોએ સ્થળની મુલાકાત લીધી. સ્થાનિક આગેવાન અને કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ ઉચ્ચારી આંદોલનની ચીમકી.
ચિસાડીયા ગામે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં આવતો આ બ્રિજ, અમે જે સ્થળે ઊભા છે એ સ્થળે અગાઉ પણ મીડિયા મિત્રોએ પણ સરકારના કાન ખોલવા માટે પ્રયાસ કર્યો હતો, પણ મને એવું લાગે છે કે આમની કાનને આંખો અને મોઢું બધું બંધ હોય એવું લાગી રહ્યું છે. હાલમાં જ આપ જોઈ શકો છો કે અહીંયા આખો એંગલ, લોખંડનો એંગલ અહીંથી આખો બેન્ડ થઈને સામે આવી ગયો. અહીંયા ત્રણ વ્યક્તિઓના અકસ્માત થયા છે. કોઈનો હોઠ આખો નીકળી ગયો છે, કોઈનું ડાચું તૂટી ગયું છે, બેના હાથ ફ્રેક્ચર છે, એકને પગમાં વાગ્યું છે. અહીં કોઈ આદિવાસી યુવાન મરી જશે તો જવાબદારી કોની? નેશનલ હાઈવેવાળા સ્ટેટ પર નાખે, સ્ટેટવાળા નેશનલ પર નાખે, આમ કરીને કોઈ વ્યક્તિઓ જવાબદારી લેવા તૈયાર નથી. આના પહેલાં અહીં આ જ બ્રિજ ઉપર 1.5 1.5 ફૂટ ખાડા પડી ગયા, નીચે જમીન દેખાય. તમે છોટાઉદેપુરની બહાર નીકળતો બ્રિજ તો પણ ખાડા પડી ગયા છે. આટલી ખરાબ બિસ્માર હાલતમાં આ મધ્યપ્રદેશ જવા માટેનો રસ્તો છે. આ બોર્ડર એરિયાના લોકોને જવું હોય આ 156 નંબરના હાઈવે પર તો કેવી રીતે જશે?
આ જે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, છોટાઉદેપુરથી અલીરાજપુર જતી જે રેલ લાઇન છે એની ચિસાડીયા ગામે જે રેલ બનાવવામાં આવ્યો છે, એ રેલ બ્રિજ જે છે એ બ્રિજ એટલો તદ્દન હલકી કલોટીનો છે કે સાહેબ તેમાં છે ને તમે દર બબે મહિને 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 ચોમાસામાં તો એટલો બધો ખાડા પડી ગયા હતા અને એટલા બધા એક્સિડન્ટ થયા છે, કેટલાક લોકોના હાથ પગ તૂટ્યા છે. એટલે આ બાબતની અંદર વારંવાર હું સાહેબ અહીં સ્થાનિક આગેવાન છું, તો સ્થાનિક આગેવાન તરીકે અમે વારંવાર અહીં સ્થાનિક બોડેલીના જે અધિકારી છે એમને પણ જાણ કરવામાં આવી. એ આવીને ખાલી સાહેબ થોડો આવીને પથરા નાખીને ખાડો પૂરીને જતા રહે છે, બાકી આને કંઈ સમાધાન કરતા નથી. એટલે આ સાહેબ અમારી એક વિનંતી છે કે હમણાં જ આ બે દિવસ પહેલાં એક બનાવ બન્યો, આ આખું આ હેંગર છે ને આખું ઊભું થઈ ગયેલું, ઊભું થઈ ગયું. એમાં એક દેવજીભાઈ કરીને મોટી સલીના છે, તેમનું પણ એક્સિડન્ટ થયું છે, એના હાથ પગ તૂટી ગયા છે, એ અત્યારે હાલમાં દવાખાનામાં દાખલ છે. અને બીજા એક રંગપુરના છે જુવાનસિંહ કરીને, એક બીજા ભાઈ બોડગામના છે. એ ત્રણે ત્રણ ભાઈઓ એક જ દિવસે આ હેંગરથી એક્સિડન્ટ થયું છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.